surat શહેરમાં વર્ષોથી બિનવારસી મૃતકોની અંતિમ ક્રિયા કરવામાં અગ્રેસર એવી અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોનું શ્રાદ્ધ પણ કરાઈ રહ્યું છે. ત્યારે હાલ ચાલી રહેલા શ્રાદ્ધ પક્ષમાં અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોનું વૈદરાજ ઓવારા ખાતે બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી શ્રાદ્ધ કરવામાં આવ્યું હતું. સુરતમાં અગ્નિદાહ સેવા કેન્દ્ર ઘણા વર્ષોથી બિનવારસી મૃતકોના અંતિમ સંસ્કાર કરી રહ્યું છે અને અગ્નિદાહ સેવા કેન્દ્રના વેણીલાલ મારવાવાલા દર વર્ષે શ્રાદ્ધ પક્ષમાં બિનવારસી મૃતકોનું શ્રાદ્ધ પણ કરે છે, જેને લઈને આ વર્ષે પણ અગ્નિદાહ સેવા કેન્દ્રના વેણીલાલ મારવાલા દ્વારા અશ્વનકુમાર વૈદરાજ ઓવારા ખાતે બિનવારસી મૃતકો માટે શ્રાદ્ધ યોજાયો હતો, જેમાં બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ કરવામાં આવી હતી. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા આશરે બસો ત્રણ મૃતકોનું શ્રાદ્ધ કરાયું હતું. અગ્નિદાહ સેવા કેન્દ્રના વેણીલાલ મારવાવાલા ભાઈ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી આ સેવાકીય કાર્ય કરાઈ રહ્યું છે અને શ્રાદ્ધ પક્ષની વિધિ બાદ વૈદરાજના ઓવારા ખાતે બ્રહ્મભોજનનું પણ આયોજન કરાયું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા surat શહેરની અંદર બિનવારસી મૃતદેહોનું વિનામૂલ્યે જ્ઞાત જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આજે આખા વર્ષમાં બસો ને ત્રણ જેટલા મૃતદેહોના અંતિમ સંસ્કાર કર્યા છે. તેઓનું ભાદરવા વદ ચૌદસને શનિવારના દિવસે પવિત્ર તાપી નદીના કિનારા પર વૈદરાજ મંદિરના ઓવારે શ્રાદ્ધ વિધિ કરવામાં આવી રહી છે. આ શ્રાદ્ધ વિધિની અંદર જે લોકો એના સ્વજનોને શોધખોળ કરવા આવ્યા હતા તે લોકોની બે લાશોની ઓળખ થઈ એવું અનુમાન અમે લગાવી રહ્યા છે અને બે લાશની ઓળખ થઈ જ છે. ત્યારબાદ બિનવારસી મૃતકોનો જે અમે શ્રાદ્ધ કરી રહ્યા છે તેના અનુસંધાનમાં બ્રહ્મ ભોજન રાખ્યું છે. એ બ્રહ્મ ભોજનનું સ્થળ છે ઝાપા બજાર, હાથીફળિયા, રામજી મંદિરની વાડીમાં છ છ વાગે રાખવામાં આવ્યું છે અને આ સંસ્થા પચીસ વર્ષથી કાર્યરત છે, જેમાં સાડા સાત હજાર જેટલી લાશોના દાહ સંસ્કાર કર્યા છે.
સુરતમાં વર્ષોથી બિનવારસી મૃતકોના શાસ્ત્રોક્ત વિધિ સાથે અંતિમ સંસ્કાર કરનાર અગ્નિદાહ સેવા કેન્દ્રની કામગીરીની ચોમેરથી પ્રશંસા થાય છે.